અન્ય કોઈ સવાલો અંગે હું કોઈ કોમેન્ટ કરવાનો નથી, એટલે બાકી આપ સૌનો ખૂબ આભાર.
સાહેબ, મતદાન મતદાન માટે મતદારો માટે મતદારોને.
કંઈ પણ કહેવાની ના પાડતા રૂપાલાને જામ સાહેબની પાઘડી વિશે સવાલ કરવામાં આવ્યો. મહત્વનું છે કે ગુજરાતમાં ચૂંટણી પ્રચારના અંતિમ દિવસે રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની આગેવાનીમાં ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ દરમિયાન રૂપાલાએ સો ટકા મતદાન કરવાની અપીલ કરી.
અહીંયા જ નહીં, અમારી રાજકોટ લોકસભા પૂરતું સીમિત નહીં, રાજ્યભરના મતદારોને પોતાનો પવિત્ર અને કિંમતી મત આપવા માટે હું અપીલ કરું છું અને મતદાન સોએ સો ટકા થાય એ પ્રકારે મતદાતાઓ મતદાન કરે એવી નમ્ર વિનંતી.
આ દરમિયાન જીતનો વિશ્વાસ વ્યક્ત કરતા મુકેશ દોશીએ કહ્યું કે અમે દૂર દૂર સુધી અમારો હરીફ ક્યાંય નથી જોતા.
અમે દૂર દૂર સુધી અમારા હરીફ ક્યાંય જોતા નથી. કોંગ્રેસ પોતાના અસ્તિત્વ ટકાવવા માટે હવાતિયા મારતી હોય ત્યારે અમારો આજનો આ વિજય વિશ્વાસ રેલી અમને સૌ બહુને બધાને ખૂબ આત્મવિશ્વાસ આપશે.
ભાજપ પ્રવક્તા રાજુ ધ્રુવે કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસની હાર નિશ્ચિત છે.
એક બાજુ ઈડીની વાત કરે, એક બાજુ સીબીઆઈની વાત કરે, એક બાજુ ઇન્કમટેક્સની વાત કરે. બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધી એમના હાથમાં જ કેન્દ્રમાં સત્તા હતી. જો આ બધાથી સત્તા જાળવી શકાતી હોત તો કોંગ્રેસ આજે પણ સત્તા પર હોત. કોંગ્રેસ હાર ભાળી ગઈ છે.
મહત્વનું છે કે ભાજપની આ રેલી માટે ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકરો એકઠા થતા રેલી પૂર્વે બહુમાળી ચોકમાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.